રામ નામના જાપ સાથે આજે આપને લઈ જઈએ એક એવા સ્થાને જે જોડાયેલું છે ભગવાન શ્રી રામના જ ઇતિહાસ સાથે. વાત છે છત્તીસગઢના સિરપુરની, જે આમ તો છે હેરિટેજ સાઇટ, પણ એનાથી વિશેષ આ સ્થાનની ઓળખ છે ભગવાન શ્રી રામના મોસાળ તરીકેની. અહીં આવેલું લક્ષ્મણ મંદિર જે સમયને માત આપી આજે પણ ઊભું છે અને પૌરાણિક ઇતિહાસ જીવંત કરે છે. ચાલો તમને પણ કરાવીએ અનોખા લક્ષ્મણ મંદિરની યાત્રા.
કાળની કેટલીય થપેટો ઝેલવા છતાં ખુલ્લા આકાશની નીચે ઉત્તુંગ ઉભેલું આ મંદિર, જે સ્થાન છે આસ્થાનું. પ્રભુ શ્રી રામની જીવન લીલા સાથે સંકળાયેલું આ સ્થાન છે તેમનું મામાનું ઘર. છત્તીસગઢના રાયપુરથી લગભગ સિત્તેર એંસી કિલોમીટર દૂર મહાસમુંદ જિલ્લામાં આવેલું સિરપુર, જે છે ભગવાન શ્રી રામનું મોસાળ. પુરાણ કાળમાં આ સ્થાન દક્ષિણ કૌશલની રાજધાની શ્રીપુર તરીકે પ્રચલિત હતું, જે આજે ઓળખાય છે સિરપુરના નામે. માન્યતા છે કે સાતમી સદીમાં અહીં લક્ષ્મણ મંદિરનું નિર્માણ થયું હતું. મંદિર જોતા જ તમને પણ તેની ભિન્નતા વંચાઈ જશે. નાગર શૈલીમાં બનેલા આ મંદિરનું નિર્માણ ઈસવીસન છસો પચાસમાં સોમવંશી રાજા હર્ષગુપ્તાના પત્ની રાણી વસાટા દેવીએ કરાવ્યું હતું. લાલ ઈંટમાંથી નિર્મિત ભારતનું આ સૌથી પ્રાચીન મંદિર માનવામાં આવે છે.
यहाँ का जो राजमाता थी वाष्टा, वो मगध के राजा सूर्यन की पुत्री थी और इस टेम्पल का उसके हर्षवर्धन की याद में इस टेम्पल को निर्माण करवाए थे।
આ મંદિર લક્ષ્મણજીનું મંદિર છે, એકમાત્ર મંદિર છે પૂરી પૂર પૂરી ભારતમાં. तो इसके इसके विशेषता ये है कि ये भी एक प्रेम का प्रतीक है। जैसे आगरा में हमारा ताजमहल है, वैसे हमारे छत्तीसगढ़ में रायपुर में ये भी एक प्रेम का प्रतीक है। तो लोगों को बोलना चाहूँगी कि गुजरात से भी आए यहाँ पे देखने के लिए।
આ મંદિરની આસપાસ પણ ઘણા મંદિરો છે જે ઇતિહાસના પુરાવા છે. સિરપુરનો ઇતિહાસ ધર્મથી પલ્લવિત રહ્યો છે. શિવપંથી રાજમાં અહીં બનેલા વિષ્ણુ મંદિરો સાક્ષી પૂરે છે હરિહર પ્રત્યે ભક્તોની આસ્થાની.
એકચ્યુઅલી આ જે સિરપુર છે એ જૂનું શ્રીપુર હતું. પૌરાણિક માન્યતા મુજબ જે અહીંના રાજમાતા હતા એ બૌદ્ધ ધર્મને અનુસરતા હતા અને એના જે દીકરા હતા, જે રાજા હતા, એ વિષ્ણુ સંપ્રદાયમાં એટલે વૈષ્ણવ સંપ્રદાયને માનતા હતા અને એમનો જે દીકરો હતો એ શિવપંથી હતો. એટલે આ જે શ્રીપુર, જૂની શ્રીપુર અને અત્યારનું સિરપુર છે, એ ત્રણે ત્રણની અંદર આ મંદિર જોશો, આ લક્ષ્મણ મંદિર એકચ્યુઅલી વૈષ્ણવ મંદિર છે. અહીંયા ત્રણે ત્રણ જે હિન્દુ સંપ્રદાયના અને બૌદ્ધ ત્રણે ત્રણની સમન્વય અહીંયા સારી રીતે જોવા મળે છે. જે અહીંની કોતરણીઓ છે, અહીંના શિલ્પ સ્થાપત્યો છે, એ બધાની અંદર ત્રણે ત્રણ ધર્મની વિશેષતાઓ જોવા મળે છે.
જો કે અંદાજે સત્તરસો વર્ષ પૂર્વે બનેલા આ મંદિર પર સમયની કેટલીય ઘાત પડી. ઇતિહાસમાં નોંધાયેલી કેટલીય વિનાશકારી આપદાઓનું સાક્ષી રહ્યું છે આ મંદિર. એકવાર તો મહાનદી આખું શ્રીપુર ગળી ગઈ. જો કે ત્યારબાદ પુરાતત્વવિદોની ખોજ દરમિયાન કેટલાક મંદિરોનો વારસો ફરી જડી આવ્યો. ઈંટોમાં કોતરણી, બાર શાખ પર પુરાણ પાત્રો અને નાગર શૈલીની આ બનાવટ સિવાય સનાતન ધર્મની સાક્ષી પૂરતો મંદિરનો ગર્ભગૃહ, જ્યાં શેષ નાગ સહિત વિષ્ણુ ભગવાનની ખંડિત મૂર્તિઓ છે. સમયના વહેણની થપાટથી ઘવાયેલા આ પૌરાણિક મંદિરને દુનિયા સામે ફરી મૂકવા ભારતના પુરાતત્વ ખાતાએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. ઈંટોનું બનેલું આ લક્ષ્મણ મંદિર આસ્થાળુઓ માટે તો પ્રભુનું ધામ જ છે. ભલે મંદિરમાં પૂજા થાય કે ન થાય, આરતીનો દીપ પ્રગટે કે ન પ્રગટે, આખરે રામનું મોસાળ છે. અને વાત માત્ર આસ્થાળુઓની નથી. આ સ્થાનનો ઇતિહાસ દુનિયાભરના આર્કિયોલોજિસ્ટ અને ઇતિહાસમાં રસ ધરાવનારાઓને પણ અહીં ખેંચી લાવે છે. નિત્યક્રમ અનુસાર આપણે પવિત્ર ધરાના તપનો પરિચય તો મેળવ્યો. હવે જ્યોતિષાચાર્ય ઉર્વિશકુમાર પંડ્યા પાસે જાણી લઈએ આજના દિવસનો મહિમા.
ઓમ અંબે અંબિકેં બાલિકે નમાનયતિ કશ્ચન સસત સ્વકઃ શુભદ્રિકાં કાંપીલવાસિનીમ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું Tapobhumi ગુજરાતમાં. આજનું પંચાંગ. આજે તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસ બુધવાર, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની દ્વિતીયા તિથિ આજે જોવા મળશે. નક્ષત્ર અનુરાધા, યોગ પરિધ, કરણ તૈતિલ, ચંદ્ર મહારાજ વૃશ્ચિક રાશિમાં વ્યાપ્ત હોવાના કારણે થઈને આજે જે જાતકોનો જન્મ થાય છે એમનું નામ ન અને ય વર્ણો પરથી રાખવાનું રહેશે. સવિતા સૂર્યનારાયણનો ઉદય સવારે પાંચ વાગ્યાને અઠ્ઠાવન મિનિટનો છે. સૂર્યનારાયણનો અસ્ત સાંજે સાત વાગ્યાને તેર મિનિટનો છે. અભિજીત મુહૂર્ત જે બપોરે બાર વાગ્યાથી શરૂ થઈને એક વાગ્યાને ત્રીસ મિનિટ સુધી વ્યાપ્ત રહેશે. રાહુકાળ જે નિષિદ્ધ કાળ છે જે બપોરે બાર વાગ્યાને છત્રીસ મિનિટથી શરૂ થઈને બે વાગ્યાને પંદર મિનિટ સુધી વ્યાપ્ત રહેશે. આજે દ્વિતીયાની ઉત્તમ તિથિ અને એમાં બુધવારનો સુભગ સમન્વય, એટલે આજનો વાસ્તુ પ્રમાણેનો ઉપાય. આપણે એવું માનીએ છીએ કે બુધવારના દિવસે કરેલી ક્રિયા બેવડાય છે, તો શું સુખ પણ બેવડાય અને દુઃખ પણ બેવડાય? હા, એ બંને બેવડાઈ શકે છે. તો સુખના અંદર અભિવૃદ્ધિ કરવા માટે થઈને ઈશાન અને અગ્નિકોણમાં બંને તરફ કાચના બાઉલમાં પાણી ભરવાનું છે. જે ઈશાન ખૂણાના અંદર તમે જે પાણી ભરેલો બાઉલ મૂક્યો છે એના અંદર બીલીપત્ર ત્રણ પાનવાળું મૂકવાનું છે અને અગ્નિકોણના અંદર જે કાચનો બાઉલ મૂક્યો છે એના અંદર હળદર પાવડર ફોર્મમાં રાખી અને થોડી ચપટી એમાં મૂકવાની છે. સાંજના સમયે બંને અંડોળવામાં ના આવે એવી જગ્યાએ એને રેડી દેવાનું છે. આમ કરવાથી સુખમાં અભિવૃદ્ધિ થશે, ધનની સુખાકારી પણ વધશે અને દિવસ મંગલમય પસાર થશે. નમો નમઃ.
રામાયણ આપણી ધર્મ સંસ્કૃતિની એવી મહાગાથા છે જેણે આદર્શોનો ચિતાર આપ્યો છે. હરિનારાયણની વત્સલતા અને અવતાર લીલાની ગાથા છે રામાયણ. આમ તો વાલ્મીકીકૃત રામાયણ સિવાય તુલસીકૃત રામચરિત માનસ સૌથી વધુ પ્રસિદ્ધ છે, પણ સાથે સો જેટલી વિવિધ ગાથા છે રામા અવતારની. પણ બધામાં સાથી પાત્રો સમાન છે, એટલે એક રીતે એવું કહી શકાય કે જેટલી મહત્તા ભગવાનના અવતારની છે એટલી જ તેમની સાથે જોડાયેલા પાત્રોની પણ. પણ શું આપ એ જાણો છો કે ભગવાનના અવતારી જીવનમાં તેમની સાથે જોડાયેલા દરેક પાત્રનું પણ વિશેષ મહત્વ છે? આવો જાણીએ જ્યોતિષાચાર્ય ઉર્વિશકુમાર પંડ્યા પાસેથી.
રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્રનામ તત્તુલ્યમ રામ નામ વરાનને. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. રામાયણના પાત્રોમાં જો એક દૈત્યને મારવા માટે થઈને ભગવાન વિષ્ણુ નારાયણે અને અન્ય અન્ય દેવોએ અંશ રૂપે અવતારો લેવા પડ્યા. ભગવાન કોની વાત સાંભળે છે? કોઈ પણ વ્યક્તિ જ્યારે તપશ્ચર્યાના માર્ગ ઉપર જાય તો એની તપશ્ચર્યા સિદ્ધ થઈ જાય એવું જરૂરી નથી. પણ આ દુનિયામાં, પૃથ્વીલોકમાં બે વ્યક્તિઓ એવી છે કે જેના આરાધનમાં, જેના શબ્દમાં ભગવાન સંપૂર્ણ વિશ્વાસ રાખે છે. અને એમાં સૌથી પહેલું જે નામ છે એ છે ગાય માતા, અને બીજું નામ છે સુયોગ્ય બ્રહ્મ, એટલે કે બ્રાહ્મણ દેવતા, તપસ્વી, યતિ, સંન્યાસી, શ્રેયસ્કર યોગી.
અને એટલા માટે જ દેવો દ્વારા જ્યારે આ આયોજન કરવામાં આવે છે કે અમને તકલીફ પડી રહી છે, ત્યારે ભૂમિમાં ધરતી ગાય રૂપે ત્યાં જાય છે અને બ્રાહ્મણોનું આલંબન લઈ અને વૈકુંઠમાં જઈને ફરિયાદ કરે છે. અને એટલા માટે ભગવાન સૌથી પહેલા, ગાયનો સ્વભાવ પણ આ જ રીતનો હોય છે. ગાય ક્યારે એમનેમ બરાડા પાડતી નથી, એ ભાંભરતી એમનેમ જરાય નથી. એ ક્યારે ભાંભરે છે? જ્યારે એને તકલીફ થાય છે. અને એટલા માટે જે ગૌપાલક છે એ ગાય બોલવાનું શરૂ કરે ત્યારે એને અનસુનું કરી શકતી નથી. અને એટલા માટે ભગવતી પરાંબા કામધેનુ ત્યાં સૌથી પહેલા અરજી મૂકે છે અને એની અરજીને પૂર્ણ કરાવવા માટે જે મધ્યસ્થી છે એ બ્રહ્મચિંતેષુ બ્રાહ્મણાહ, એ બ્રાહ્મણ દેવતાઓ છે, ઋષિઓ છે. અને એ અરજી પૂરી કરવા માટે થઈને ભગવાન રામ રૂપે પૃથ્વીલોક પર અવતરિત થાય છે. એટલે ભગવાનનો અંશ અવતાર જે કોઈ એક કાર્ય કરવા માટે આવ્યું છે અને કાર્ય કરવા માટે જ્યારે એ પ્રગટ થયા છે ત્યારે એના સાથે અન્ય અન્ય દેવો પણ પોતાના અંશોને મોકલી રહ્યા છે. તો ભગવાનનો જે પડછાયો છે, જે ક્યારે એમનાથી અભિન્ન થયા જ નથી, એવા લક્ષ્મણજી એ શેષનાગનો અવતાર છે. એમના શરીરમાં શેષનાગની ઉર્જા છે, એ સાક્ષાત શેષ છે જે ભગવાન શેષશૈયા પર બિરાજે છે. તમે વિચાર તો કરો, જે ભગવાનના સુખમાં ક્યાંય ખલેલ ના પહોંચે એટલા હેતુથી ચૌદ વર્ષ સુધી સૂતા નથી એ શેષનારાયણ એટલે કે લક્ષ્મણજી. ત્યાંથી આગળ વિચાર કરીએ તો ભગવાન વિષ્ણુના અષ્ટમ અંશમાંથી જે ઉત્પન્ન થયા છે એ ભરત અને શત્રુઘ્નજી, અને એટલા માટે જ એમના અંદર પણ એટલી જ ધીરજતા છે, સ્થિરતા છે. શત્રુઘ્નજીએ બત્રીસ યુદ્ધ લડ્યા, એ પણ અયોધ્યાના બહાર જઈને, કેમ કે અયોધ્યા નામ જ એટલા માટે પ્રસિદ્ધ છે કે એ અયુદ્ધયા, જ્યાં ક્યારેય યુદ્ધ થયું જ નથી, એના બહાર જ થાય, અને એટલા માટે એ સાક્ષાત નીતિ માર્ગી છે. એનાથી આગળ જો વિચાર કરીએ તો હનુમાનજી મહારાજ, ભગવાન સાંબ સદા શિવ, એમનો એકાદશ રુદ્રનો ભાગ, પવનદેવના ઔરસ પુત્ર કેસરી નંદન, કેસરીના અંશમાંથી ઉત્પન્ન થનાર મારુતનંદન, પવનના અંશમાંથી ઔરસતા પ્રાપ્ત કરીને ઉત્પન્ન થનાર શિવજીનો ભાગ સાક્ષાત શિવ એટલે હનુમાનજી મહારાજ. ત્યાંથી આગળ વિચાર કરીએ તો સુગ્રીવ, અને સુગ્રીવ એ સૂર્યનો અંશ છે અને વાલી એ ઇન્દ્રનો અંશ છે. આ બંને જગ્યાએ જોશો તો મહાભારત કાળમાં અને રામા અવતારમાં બંને જગ્યાએ ઇન્દ્ર મહારાજ અને સૂર્યનારાયણ વચ્ચે ક્યાંક ને ક્યાંક વિગ્રહ જોવા મળે છે.
રામાયણ અવતારના અંદર જ્યારે વિચાર કરીએ તો એ કાળ દરમિયાન રામાયણમાં જે પાત્રો છે એ વિશેષતામાં જ્યારે સુગ્રીવ અને વાલીની વાત કરીએ તો વાલી છે એ ઇન્દ્રનું સંતાન છે અને સુગ્રીવ છે એ સૂર્યનારાયણનું સંતાન છે. અને જ્યારે મહાભારત કાળને તમે વિચાર કરો છો તો એમાં જ્યારે પાત્રોની વાત વિચારીએ છીએ તો કર્ણ છે એ સૂર્યપુત્ર છે અને સામે ઇન્દ્રપુત્ર અર્જુન છે. રામાયણ કાળની ચર્ચા કરવા માટે આપણે બેઠા છીએ ત્યારે સ્પષ્ટ રૂપે એમ સમજાય છે કે દેવતત્વો એકલા આવતા નથી, એને મદદ કરવા માટે અલગ પ્રકારે, અલગ અલગ રૂપે, અલગ અલગ શક્તિઓ સાથે દેવત્વ આવીને ઊભું જ હોય છે. જેમ કે નલ અને નીલ એ વિશ્વકર્માના સંતાનો છે, એમના અંદર વિશ્વકર્માજીની ઉર્જા છે, ઓરા છે, તેજ છે, લાવણ્ય છે. અને એટલા માટે જ જ્યારે રામ સેતુ બાંધવાનો હતો ત્યારે નલ અને નીલને જે શ્રાપ મળ્યો હતો એ શ્રાપ ખરા અર્થમાં ઇજનેરનું કામ કરી જાય છે. ત્યાંથી આગળ જ્યારે વિચાર કરીએ ત્યારે જામવંતજી બ્રહ્માજીના સંતાન અને બ્રહ્માજીના માનસ પુત્ર રૂપે જે પ્રગટ થયા છે એ જેમને તો ત્રણે ત્રણ કાળને સ્પર્શ્યા છે. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે એ એકવીસ વાર પૃથ્વીની પ્રદક્ષિણા કરી ચૂક્યા હતા, એટલી અપાર શક્તિ જામવંતજીમાં હતી. એ રીતે જોવા જઈએ તો બૃહસ્પતિનો અવતાર અંશ ભાગ તાર વાનર એ બૃહસ્પતિનો અંશ છે. જ્યારે જ્યારે નેતૃત્વની જરૂર પડી, જ્યારે જ્યારે સેનાને યોગ્ય નિર્ણય આપવાની જરૂર પડી, જ્યાં જ્યાં નીતિની જરૂર પડી ત્યાં ત્યાં તાર વાનર સ્પષ્ટ રૂપે આગળ આવ્યા જ છે. અને એનાથી આગળ જો વિચાર કરીએ તો કુબેરના અંશમાં જોવા જઈએ તો ગંધમાદન વાનર એ કુબેરના અંશમાં છે. અને એ જ્યારે જ્યારે વ્યૂહરચનામાં મદદની જરૂર પડી છે ત્યારે ત્યારે ગંધમાદન વાનર જ સૌથી વધારે આગળ આવીને ઊભા રહ્યા છે, કેમ કે એના લોહીમાં છે, પ્રકૃતિ એના શરીરમાં એ શક્તિ મૂકીને બેઠી છે દેવતત્વ રૂપે, અને એ જ્યારે જરૂર પડે છે ત્યારે એ રૂપે આગળ આવે જ છે. રાવણને વિચાર કરો, એ પ્રતિપ્રહેરી છે. અશોક વાટિકામાં મા જગદંબા સીતાને રાખ્યા છે તો ત્યાં પણ એ પહેરીદાર રૂપે જ જોવા મળે છે, કેમ કે એ પાર્ષદ રૂપે ત્યાં એના અંદર એ ગુણ છે જ. અને એ કેવી રીતે સાબિત થાય છે? લંકિનીને યાદ કરો, એને પહેરાદાર તરીકે રાખે રાખી છે. એના આગળ જ્યારે સમુદ્રના ભાગમાં જોવા જઈએ છીએ ત્યારે સિંહિકા નામની રાક્ષસીને એને પહેરાદાર રૂપે રાખી છે. અહીંયા સીતા માતાના મનના વિચારોને ઓળખવા માટે થઈને અલગ અલગ રાક્ષસીઓ તો છે જ, પણ મુખ્ય દાસી એમને ત્યાં રાખી જ છે ત્રિજટા, કે જેથી કરીને એમની વાતને સુખ મળે. તો એ પહેરેદાર છે જે તે વ્યક્તિનું, જે તે વસ્તુનું, જે તે પરિવેશનું.
અને એટલા માટે રાવણ હર હંમેશ જાગ્રત અવસ્થામાં રહે છે, એ સૂઈ શકતા નથી. એનું કારણ એ છે કે એના અંદરની જે શક્તિ છે, એનો ગુણ જે છે એ જાગૃતતાનો છે, અને એટલા માટે તપશ્ચર્યાથી જાગૃત થાય છે. અંધ પણ બન્યો છે એ પણ કેવા કારણે બન્યો છે? કેમ કે એને ખબર છે કે મારી મુક્તિ રામ આવશે તો જ આવશે. શેષ નારાયણના રૂપમાં જ્યારે લક્ષ્મણજી છે તો એ વિષ્ણુ ભગવાનના સેવકના ભાગમાં છે. ભગવાનના આરામમાં ક્યાંય ખલેલ ના પહોંચે એટલા માટે સતત જાગ્રત, સતત તત્પર અને સતત સેવા નિષ્ઠ રહે છે. તો કહેવાનો અર્થ એ જ છે કે આપણે આમાંથી એક અંશને જો પોતાના આદર્શ તરીકે રાખી લઈએ તો પણ ઈશ્વરના સાનિધ્ય સુધી ખૂબ જ સરળતાથી પહોંચી શકાય છે. આશા કરું છું રામા અવતારના જેટલા જેટલા પાત્રો છે અને રામાયણ કાળના જેટલા જેટલા અંશો છે એ બધા જ અંશો આપણા ઉપર કૃપા કરનારા બની રહે અને આપણું જીવન ખૂબ જ સરળતાથી ઈશ્વરના સાનિધ્ય સુધી પહોંચી શકે એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.
આધ્યાત્મના માર્ગે આગળ વધી આજે આપણે કરી પૌરાણિક ઇતિહાસને વર્ણવતા ભગવાનના મોસાળની યાત્રા. અંતરચક્ષુથી અનોખા લક્ષ્મણ મંદિરની આભા નિહાળી કર્યું ભગવાન શ્રી રામનું સ્મરણ. રામના નામે તો પથ્થર તર્યા, આપણા સૌના જીવનની પણ પાર થાય એ જ પ્રાર્થના સાથે હવે Tapobhumi ગુજરાતની સફરને અહીં આપીએ વિરામ. પણ આવતીકાલે ફરી મળીશું અને Tapobhumi ગુજરાતની આ યાત્રાને આગળ વધારીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
ભણ્યા પછી પ્લેસમેન્ટ શ્વાસની જેમ ચોક્કસ છે. જોઈન કરો પારુલ યુનિવર્સિટી, ગુજરાત સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત સેન્ટર ઓફ એક્સલન્સ.
हर रोज हो जाता हूँ लेट, साफ नहीं होता है मेरा पेट।
अबे घोचू, अक्खा इंडिया को मालूम है पेट सफा हर रोग दफा।
मस्त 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 मस्त।